હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 1, વિષય હિન્દી, એમાં પાઠ 7 મૂળાક્ષર શીખીએ પ થી ય, તેના વિશે વિસ્તૃત માહિતીથી ભણીશું. તો ચલો તેના માટે હિન્દી સ્વપોથી, પેન્સિલ, ઇરેઝર અને સ્કેલ સાથે લઈને બેસીએ. તો હવે આપણે હિન્દી સ્વાપોથી ખોલીએ, એમાં પાઠ 7 મૂળાક્ષર શીખીએ પ થી ય. એમાં પેલું છે ઓળખો, વાંચો અને બોલો. તેમાં આપણને પ આપેલો છે, તો પતંગ અને પતંગ. પતંગ એક હિન્દીમાં લખેલું છે અને બીજું ગુજરાતીમાં લખેલું છે. બાજુમાં આપણને રંગ પૂરો આપેલું છે. તો આપણને જેવી રીતે એરા પ્રમાણે બતાવેલું છે તે પ્રમાણે તમારે લખતા શીખવાનું રહેશે. એની બાજુમાં આપણને શબ્દ આપેલા છે પથ, પગ અને પનઘટ. તો પ ઉપરથી શબ્દ છે. હવે એની નીચે ઓળખો, વાંચો અને મહાવરો કરો. તો આપણને પ આપેલા છે, તો મેં લખ્યા છે તે પ્રમાણે તમારે પ લખવાના રહેશે. જેટલા ખાના છે એ બધાય ખાનામાં પ પતંગનો લખવાનો રહેશે. હવે એના પછી પ ઓળખી તેની ફરતે ગોળ કરો. તો મેં અહીંયા ગોળ કરેલું છે, બે પ ઉપર ગોળ કરવાના રહેશે. હવે એના પછી ઓળખો, વાંચો અને બોલો. તો એમાં આપણને ફ આપેલો છે, ફલ એટલે ફળ. એની બાજુમાં રંગ પૂરો આપેલું છે. તો જે પ્રમાણે એરા દર્શાવ્યા છે તે પ્રમાણે ફ લખતા શીખવાનું છે. એની બાજુમાં શબ્દ આપેલા છે કફન, ફરસ અને ફસલ. હવે એની નીચે ઓળખો, વાંચો અને મહાવરો કરો. તો આપણને અહીંયા ફ આપેલા છે, તો પેલી લાઈનમાં આપણને ફ ડ્રો કરવાનું કીધેલું છે અને બીજી બે લાઈનમાં ફ તમારે લખવાના રહેશે, મેં લખેલા છે તે મુજબ. હવે એની નીચે ફ ઓળખી તેની ફરતે ગોળ કરો. તો આપણને અહીંયા બે ફ આપેલા છે, તે બે ફ ઉપર આપણે ગોળ રાઉન્ડ કરીશું. હવે એના પછી ઓળખો, વાંચો અને બોલો. તો હવે આપણને બ આપેલો છે, બતક એટલે બતક. એની બાજુમાં રંગ પૂરો આપેલું છે, તો એમાં આપણને એરા દર્શાવ્યા છે તે મુજબ આપણે બ લખતા શીખવાનું રહેશે. પછી તેમાં આપણે કલર પૂરીશું. એની બાજુમાં છે બસ, બરગદ અને બર્તન. હવે એની નીચે ઓળખો, વાંચો અને મહાવરો કરો. તો પેલી લાઈનમાં આપણને બ લખેલા આપેલા છે, તેની ઉપર આપણે ડ્રો કરવાનું રહેશે અને એની બીજી બે લાઈનમાં આપણે બ જાતે લખવાના છે. તો ઉપર આપણે બ લખતા શીખ્યા, તેમાં આપણને એરા મુજબ દર્શાવેલું છે, તો નીચે આપણે તે મુજબ બ લખતા શીખીશું. એના પછી છે બ ઓળખી તેની ફરતે ગોળ કરો. તો બે બ આપણને આપેલા છે, તે બ ઉપર આપણે ગોળ રાઉન્ડ કરવાનું છે. હવે એના પછી ઓળખો, વાંચો અને બોલો. હવે આપણને ભ આપેલો છે, ભગત એટલે ભગત. એની બાજુમાં રંગ પૂરો છે, તેમાં તમને એરો દર્શાવેલો છે, તે મુજબ પહેલાં તમારે રંગ પૂરી લેવાનો અને ભ લખતા શીખવાનું છે. એની બાજુમાં તેના શબ્દ આપેલા છે, નભ, ભવન અને ભજન. હવે એની નીચે ઓળખો, વાંચો અને મહાવરો કરો. તો પેલી લાઈનમાં ડોટેજ આપેલા છે, તેની ઉપર આપણે ડ્રો કરીશું અને નીચે ભ લખવાના છે. તો મેં લખેલા છે તે મુજબ તમારે ભ લખવાના છે. હવે એની નીચે ભ ઓળખી તેની ફરતે ગોળ કરો. તો મેં બે ભ ઉપર ગોળ રાઉન્ડ કરેલું છે, તે તમારે કરવાનું રહેશે. હવે એના પછી ઓળખો, વાંચો અને બોલો. તો એમાં આપણને મ આપેલો છે, મછલી એટલે માછલી. એની બાજુમાં રંગ પૂરો, તેમાં તમને એરા દર્શાવ્યા છે, તે મુજબ તમારે રંગ પૂરવાનો રહેશે. એની બાજુમાં મગર, મટર અને મહલ એવા શબ્દ આપેલા છે. હવે એની નીચે ઓળખો, વાંચો અને મહાવરો કરો. તો પેલી લાઈનમાં તમારે ડોટેજ આપેલા છે, તેની ઉપર તમારે ડ્રો કરવાનું રહેશે, એટલે કે ઘૂંટવાનું રહેશે અને નીચે બે લાઈનમાં તમારે મ લખવાના રહેશે. જેમ ઉપર તમને એરા પ્રમાણે મ લખતા શીખવાડ્યો છે, તે મુજબ તમારે નીચે લખવાના રહેશે. હવે એના પછી છે મ ઓળખી તેની ફરતે ગોળ કરો. તો અહીંયા તમને આખી લાઈનમાં મ એક જ આપેલો છે, તો એક મ ઉપર તમારે ગોળ રાઉન્ડ કરવાનું છે. હવે એના પછી ય. તો આપણને એમાં આપ્યું છે યજ્ઞ એટલે યજ્ઞ. બાજુમાં એરા મુજબ રંગ પૂરવાનો રહેશે. એની બાજુમાં શબ્દ છે ગાય, યમ અને નયન.
હવે એની નીચે ઓળખો, વાંચો અને મહાવરો કરો. તો પેલી લાઈનમાં તમારે ડોટેજ આપેલા છે, તેની ઉપર ડ્રો કરવાનું અને નીચે બે લાઈનમાં ય લખવાનો છે. એના પછી છે ય ઓળખી તેની ફરતે ગોળ કરો. તો આખી લાઈનમાં તમને ય એક જ આપેલો છે, તો તેની ઉપર તમારે રાઉન્ડ કરવાનું રહેશે. હવે એના પછી સરખા મૂળાક્ષરો જોડો. આપણને સામે સામે સરખા મૂળાક્ષર આપેલા છે, તે ગોતી તમારે જોડવાનું છે. તો જોડશો કેવી રીતે? તો કે સ્કેલ દ્વારા જોડીશું. તો ચલો સ્કેલનો ઉપયોગ કરીએ. પ સામે પ જોડવાનો, મ સામે મ જોડો, ય સામે ય જોડો અને ભ સામે ભ જોડો. હવે એની બાજુમાં હિન્દી અને ગુજરાતી મૂળાક્ષરો જોડો. તો એક બાજુ આપણને હિન્દી મૂળાક્ષર આપેલો છે, બીજી બાજુ ગુજરાતી મૂળાક્ષર આપેલો છે. તો ચલો સ્કેલ મુજબ સ્કેલ દ્વારા આપણે દોરીએ. તો ફ સામે ગુજરાતી ફ જોડો, હિન્દી બ સામે ગુજરાતી બ જોડો, હિન્દી ભ સામે ગુજરાતી ભ જોડો અને હિન્દી મ સામે ગુજરાતી મ જોડો. હવે એના પછી ચિત્ર ઓળખી યોગ્ય મૂળાક્ષર સાથે લીટી દોરીને જોડો. તો ચિત્ર આપેલા છે, એની નીચે મૂળાક્ષર આપેલા છે, જે સાચા મૂળાક્ષર સામે સાચું ચિત્ર જોડવાનું છે. તો પેલું ચિત્ર છે ભગતનું, તો ભ એટલે ભગત થાય, તો ભ સામે જોડવાનું. બીજું છે બતક, તો બતક સામે બ જોડવાનું. પછી છે મછલી, તો મછલી સામે મ જોડવાનું. એના પછી છે ફલ, તો ફલ સામે ફ જોડવાનું અને એના પછીનું ચિત્ર છે યજ્ઞનું, તો યજ્ઞ સામે ય જોડવાનું છે. હવે એના પછી ચોરસમાં દર્શાવેલો મૂળાક્ષર શોધી તેની ફરતે ગોળ કરો. તો આપણને ચોરસમાં ભ, ફ અને બ આપેલા છે, એની નીચે આપણને કોષ્ટક આપેલું છે, તેમાં જેટલા ભ હોય તેની ઉપર આપણે ગોળ રાઉન્ડ કરવાનું છે. તો ચલો કરીએ. એમાં પેલી લાઈનમાં છે છેલ્લો ભ, બીજી લાઈનમાં પેલો ભ આપેલો છે, ત્રીજી લાઈનમાં ક્યાંય ભ આપેલો નથી. હવે બાજુમાં પેલી લાઈનમાં ફ દેખાતો નથી, બીજી લાઈનમાં વચ્ચે ફ આપેલો છે, તેની ઉપર ગોળ રાઉન્ડ કરવાનું અને એના પછી છેલ્લી લાઈનમાં છેલ્લે ભ આપેલો છે. હવે એના પછી છે બ, તો પેલી લાઈનમાં વચ્ચે બ આપેલો છે, તેની ઉપર ગોળ રાઉન્ડ કરીશું. બીજી લાઈનમાં છેલ્લે બ આપેલો છે, તેમાં ગોળ રાઉન્ડ કરીશું. છેલ્લી લાઈનમાં ક્યાંય બ આપેલો નથી.
ટપકા જોડી બનતા મૂળાક્ષરમાં રંગ પૂરો. તો અહીંયા તમને ટપકા આપેલા છે, તેની ઉપર આપણે વ્યવસ્થિત મૂળાક્ષર જોડવાનો છે, એટલે કે ડ્રો કરવાનું છે. પછી તેમાં તમારે તમને ગમતો રંગ પૂરવાનો રહેશે, પણ રંગ મીણિયા કલરથી પૂરવાનો રહેશે. કલર બહાર ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. હવે એના પછી ચિત્ર જોઈ તેના નામના પહેલા મૂળાક્ષર ફરતે ગોળ કરો. તો આપણને ચિત્ર આપેલું છે મછલીનું. તો મછલીમાં પહેલો મૂળાક્ષર કયો આવ્યો? તો કે મ. તો મ ઉપર ગોળ રાઉન્ડ કરીશું. પછી છે પતંગનું ચિત્ર. તો પતંગમાં પહેલો મૂળાક્ષર કયો આપ્યો? તો કે પ. તો પ ઉપર ગોળ રાઉન્ડ કરીશું. પછી છે ચિત્ર બતકનું. તો બતકમાં પહેલો મૂળાક્ષર કયો આવે? તો કે બ. તો બ ઉપર ગોળ રાઉન્ડ કરીશું. હવે એના પછી આપેલો મૂળાક્ષર શબ્દમાંથી શોધી તેની ફરતે ગોળ રાઉન્ડ કરો. તો આપણને અહીંયા શબ્દ આપેલા છે, એની બાજુમાં મૂળાક્ષર આપેલો છે. તો મૂળાક્ષર ઓળખી શબ્દમાં જ્યાં આવતો હોય ત્યાં ગોળ રાઉન્ડ કરવાનું. તો ય, તો યતિમાં પેલા ય આપેલો છે. પછી છે યમુના, તો યમુનામાં પણ પેલા ય છે. એના પછી ત્રીજો શબ્દ છે યાક. તો યાકમાં ય છે, યા આપેલો છે, ય છે નહીં, એટલે તેમાં ગોળ રાઉન્ડ નહીં કરવાનું. હવે એના પછી ભ, તો સુ ભ, તો ભ ઉપર ગોળ. પછી ભ જ ન, તો ભ ઉપર ગોળ. પછી ભવાની, તો ભ ઉપર ગોળ. એવી જ રીતે ફમાં પણ ગોળ કરવાના રહેશે. હવે એના પછી છે હિન્દી મૂળાક્ષરોનો મહાવરો કરો અને ખૂટતા અક્ષર લખો. તો આપણને અહીંયા ન ક થી ન નો કક્કો આપેલો છે, તે આપણે એકવાર બોલીશું અને પછી જે મૂળાક્ષર ઘટે છે તેમાં લખીશું. તો ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, ઝ, ટ, ઠ, ડ, ઢ, ણ, ત, થ, દ, ધ, ન. તો ન પછી શું આવે? તો કે પતંગનો પ, પછી ફ, એની પછી આવશે બ, પછી આવશે ભ, પછી આવશે મ અને એના પછી આવશે ય. આપણે ય સુધી મૂળાક્ષરો શીખ્યા, એટલે ય સુધી લખવાનું રહેશે.
હવે એના પછી છે, આપેલા કોષ્ટકમાંથી શબ્દ શોધીને ચોરસમાં રંગ પૂરો. તો આપણને ચોરસમાં રંગ પૂરવાનું કીધું છે. મેં તમને અહીંયા ચોરસ કરેલા આપેલા છે, તો તમારે તેમાં ચોરસ નથી કરવાના, તમારે તેમાં યલો એટલે કે પીળો રંગ પૂરવાનો છે. તો પહેલાં આપણને આપેલું છે નમ, એમાં કલર પૂરેલો છે. હવે એની બાજુમાં નભ, નભમાં તમારે રંગ પૂરવાનો છે. પછી જન, પછી જપ, પછી પગ, એના પછી જય, એના પછી મન અને એના પછી નમ. તો તમારે તેમાં રંગ પૂરવાનો રહેશે. હવે એના પછી નીચે આપેલા હિન્દી શબ્દો વાંચો અને મહાવરો કરો. તો આપણને જો પહેલાં લખેલા આપેલા છે, પછી ડ્રો કરેલા આપેલા છે અને પછી ખાલી જગ્યા આપેલી છે. તો પહેલાં તમારે વાંચવાનું, પછી ડ્રો કરવાનું અને પછી લખવાનું રહેશે. તો પહેલો શબ્દ પગ, પઢ, પદ, નભ, નભ, મગ, જપ, જય, તપ, તપન, મનન, ગગન, પકડ, નમક, ચમક, ભજન, બચપન અને પનઘટ. તો પહેલાં તમારે ડ્રો કરી લેવાનું અને પછી નીચે લખવાનું. હવે એના પછી નીચે આપેલા હિન્દી વાક્ય વાંચો અને લખો. તો પહેલાં વાંચી લેવાનું અને પછી લખવાનું. તો નમન નમ, નયન નમક ચક, કનક ગઢ ન ચઢ, જય જપ, મનન પગ પકડ, જય ખત પડ, ગગન બમ ન પકડ, તપન પગ પકડ. તો પેલા શબ્દ લખી લેવાના, પછી વાક્ય લખવાના છે. હવે આપણે આગળના વિડીયોમાં પાઠ 8 ભણીશું, ત્યારે આપણે પાછા મળીશું. જય હિન્દ, જય ભારત.